Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી સત્ય સાંઈ લક્ષ્મી મોહન વિદ્યાલયમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. નાના ભૂલકાઓએ કૃષ્ણ અને રાધાનું પાત્ર, દેવકી માતાનું પાત્ર, સુદામાનું પાત્ર, નંદ બાવાનું પાત્ર ધારણ કરી સાથે કૃષ્ણનો ઝૂલો અને વિવિધ પ્રકારનો શણગાર કરાયો. શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલયના પટાંગણમાં જન્માષ્ટમીનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં તમામ વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારની વેશભૂષાઓ ધારણ કરી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી હતી. જેમાં તમામ શિક્ષકો વિવિધ પ્રકારના ટ્રેડિશનલ ડ્રેસ પહેરી ખૂબ સારી પ્રાર્થના સભા કરી અને શાળાના ઉત્સવમાં વિદ્યાર્થીઓ સાથે જોડાયેલા કૃષ્ણને ગમતો રાસ પણ લેવામાં આવ્યો હતો. બાળકોને કૃષ્ણ જન્મોત્સવનું મહત્વ સમજાવી બાળકોની અંદર કૃષ્ણ અને તેના જીવનમાં વિવિધ ગુણો આવે તે માટે શાળાના સંચાલક ડોક્ટર કમલેશ ઠાકોર દ્વારા માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગમાં બાળકોએ સુંદર મજાનું એક નાટક ભજવ્યું અને કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાથે મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત શિવમ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર કમલેશભાઈ ઠાકોર, ડાયરેક્ટર દિશાંત ઠાકોર, એકેડમી ડાયરેક્ટર ટીમસી મેડમ, પ્રિન્સિપલ હર્ષાબેન ગર્ગે અને નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ દામિનીબેન, તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફગણ અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાચીબેને કર્યું હતું. Young Gujarat digital news team, Vansda.